હું અખિલ ભારતીય સફાઈ મજદૂર ભરૂચ જિલ્લા આમોદ શાખાના પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી આપના માધ્યમથી જણાવું છે કે આજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસથી હું આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અને અમારા પ્રતિનિધિઓને લઈને પ્રતિક ઉપવાસ પર બેઠેલો છે, કારણ કે સફાઈ કર્મચારીને જે જે માંગણીઓ છે તે માંગણીઓને અમે ત્યાં રજૂઆત કરેલી અને અમે માંગણી કરી છે. આજ દિન સુધી અમને કોઈ જવાબ ના મળતા અમે આજે વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે. ને જે પગારો કે જે ત્રણ માસના પગાર ભેગા થઈને માત્ર એક પગાર આલે છે, અને અત્યારે અમને પણ જાણવા મળ્યું મામલતદાર મામલતદાર સાહેબ તરફથી કે અમને એક પગાર નાખે છે કે અમારી રજૂઆત શું છે, અમને અમારી અરજ શું છે, ને છતાંય એક જ પગારની વાત કરે છે. અમે બે પગારની માંગણી કે અમારા બે પગાર આપો, પાંચ દિવસ પછી દસ દિવસ પછી કરો, પણ બે પગાર આપો. છતાં પણ આ ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને પોતાની જાતને એટલા બધે મહાન માને છે. અને કર્મચારી જે વાલ્મીકી ગરીબ સફાઈ કર્મચારી આજે જેના ઘરોમાં ચૂલા નહીં હલાગતા એઓની પર એક જાતનો અત્યાચાર અને એક જાતનું આ લોકો શોષણ કરી રહેલા છે. માટે આ મારા આપને માધ્યમથી વારંવાર હું રજૂઆત કરું કે ભાઈ, આ કર્મચારીને પગાર કરો તો બે પગાર કરો અને જે એમની માંગણીઓ છે મૂળ પાયાની, એ માંગણીઓને એમને તમે સ્વીકારી એમને ન્યાય આપો, એવી અમારી વિનંતી અરજ છે.
માંગ, हमारी માંગ પૂરી કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો. નિયમિત પગાર, નિયમિત પગાર રેગ્યુલર કરો. નિયમિત પગાર રેગ્યુલર કરો. હમારી માંગ પૂરી કરો. સફાઈ કામદાર, સફાઈ કામદાર જિંદાબાદ. जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा. जो हमसे टकराएगा मिट्टी से मिल जाएगा. हमारी मांग पूरी करो. हमारी मांग पूरी करो.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.